અંકલેશ્વર પંથકમાં કમોસમી વરસાદના કારણે ડાંગરના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. આજે ફરીવાર વરસેલ કમોસમી વરસાદમાં ડાંગરનો પાક પલળી જતા ખેડૂતોના માથે બેવડી આફત જોવા મળી રહી છે. અંકલેશ્વર હાંસોટ પંથકમાં કમોસમી વરસાદે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોએ મહેનત કરીને પકાવેલો પાક તેમના માટે સોના સ્વરૂપ છે, પરંતુ જ્યારે પાક લણવાનો વારો આવ્યો તો કમોસમી વરસાદે મહેનત પર પાણી ફેરવી દીધું છે. ડાંગરનો તૈયાર પાક ખેડૂતો જેમ તેમ કહીને ખેતરમાંથી બહાર કાઢ્યો હતો અને રોડ ઉપર સૂકવ્યો હતો. હાંસોટના કુડાદરા, પર્વત અને અંકલેશ્વરના સિસોદરા તેમજ પંડવાઈ સહિતના ગામોમાં આઠ કિલોમીટરના મુખ્ય માર્ગ પર ખેડૂતોએ ડાંગર તપાવવા મૂકી હતી, પરંતુ આજે સવારે ફરીવાર વરસેલા કમોસમી વરસાદના કારણે રોડ ઉપર સૂકવેલો ડાંગરનો પાક પણ પલળી જતા વ્યાપક નુકસાન પહોંચ્યું છે. આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે પહેલા ડાંગરનો પ્રતિ રૂપિયા ચારસોનો ભાવ હતો, પરંતુ સતત ચાર વરસાદ વરસતા હવે તેમાં રૂપિયા સોનો ઘટાડો થઈને રૂપિયા ત્રણસોની આસપાસ વેપારીઓ તેઓને ભાવ આપી રહ્યા છે. ત્યારે ખેડૂતોને ભારે આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. સરકાર આ બાબતે તાત્કાલિક સર્વે કરાવી સહાયની જાહેરાત કરે તેવી ખેડૂતોએ માંગ કરી છે. ગત વર્ષે પણ મોડા વરસાદના કારણે ખેડૂતોએ ડાંગરના પાકમાં મોટું નુકસાન સહન કર્યું હતું. આ વર્ષે કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલીઓ વધારી છે, ત્યારે ખોટ ખાઈને પણ ખેડૂતો તેમનો પાક વેચવા માટે મજબૂર બન્યા છે.
હાલમાં પરિસ્થિતિ ડાંગરની વિપત નુકસાની છે અમારે. અત્યારે સરકારશ્રીમાં રજૂઆત કરવાની અત્યાર સુધીમાં ચાર વાર ડાંગરની અમારી પરિસ્થિતિ માવઠાની થઈ છે ને ને હજી- હજુ પણ ચાલુ જ છે. અત્યારે સત્તાવીસ અઠ્ઠાવીસ તારીખ સુધી માવઠાની પરિસ્થિતિ છે. અમારે નુકસાન, ભયંકર નુકસાન થયું છે. એના માટે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ. અમારા શ્રી ધારાસભ્ય છે ઈશ્વરસિંહભાઈ પટેલ, એમને રજૂઆત કરતા રજૂઆત કરતાં અમને એમને વિનંતી કે સરકારશ્રીમાં રજૂઆત કરે ને હાલની પરિસ્થિતિ જે ઉનાળામાં પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિ અત્યારે થઈ છે અમારી, એટલે અમને વ્યાપક નુકસાન છે. સરકારશ્રીમાં રજૂઆત કરીને માંગણી સરકારશ્રીમાં માંગણી કરીને અમારા નુકસાનીનો પાક વળતર અમને આપે એ પરિસ્થિતિ છે અત્યારે.
મારું નામ ભૂપતભાઈ બાલુભાઈ પટેલ, રહેવાસી સિસોદરા, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. અમારે ગયે સાલ ઉનાળાની સિઝનમાં પણ ડાંગરમાં શું છે, કમોસમી વરસાદના હિસાબે કાઢેલું ભાત રોડ પર હતું તે ચાર વાર ભીનું થઈ ગયું વરસાદ પડવાથી, એટલે ડાંગરની ક્વોલિટી ખરાબ થઈ ગઈ. આથી વેપારીએ ભાવ પણ આપ્યા નહીં, ત્રણસો રૂપિયા મણ પ્રમાણે અમારે છેલ્લે ડાંગર આપી દેવું પડ્યું. એ જ રીતે આ સાલ પણ ચોમાસાની સિઝનમાં પણ વરસાદ એટલો બધો હેરાન કરે છે કે અત્યારે પણ અમારું ડાંગર રોડ પર જ કાઢેલું છે, તે પણ આ વરસાદ કમોસમી વરસાદમાં ભીનું થઈ ગયેલું છે, તો એની પણ અમને કંઈ સારો ભાવ મળે એવી શક્યતા લાગતી નથી. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આના માટે યોગ્ય પગલાં લઈ થોડી સહાય જાહેર કરે એ જ ઈચ્છા.
કમોસમી વરસાદ વરસવાને કારણે ખૂબ જ વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. હજુ કાપણી શરૂ થઈ છે ત્યાં જ કમોસમી વરસાદ થતાં ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહેલી છે.
સ્થાનિક ધારાસભ્યશ્રી જે પોતે પણ ખેડૂત છે, તેમને એક જ વિનંતી છે કે ખેડૂતોની ડાંગરનો સારો ભાવ મળે અને સરકારશ્રીને યોગ્ય વળતરની જાહેરાત કરાવે એવી વિનંતી છે.